કલ્પના કરો, વાત છે 14મી સદીના ગુજરાતની. એ સમયમાં ખંભાતના અખાતમાં એક સ્થાનિક શાસકે સમુદ્રની લહેરો પર પોતાનું સામ્રાજ્ય બનાવ્યું હતું.
પણ શું એવું બની શકે કે મૃત્યુ પછી પણ એ યોદ્ધાનું માથા વગરનું ધડ હાથમાં તલવારો લઈને દિલ્હી સલ્તનતની આખી સેનાનો પીછો કરે? ચાલો, આ અકલ્પનીય ગાથાની ઊંડાઈમાં જઈએ.
તો આ આખી વાર્તા શરૂ ક્યાંથી થાય છે? એ શરૂ થાય છે એક ખાસ જગ્યાએથી, જે પોતે જ આ કહાણીનું એક મુખ્ય પાત્ર છે, પીરમ બેટ.
જુઓ, પીરમબેટ એટલે ખાલી જમીનનો ટુકડો નહીં. આ એવી જગ્યા છે જ્યાં લાખો વર્ષો જૂના પ્રાગ ઐતિહાસિક જિરાફ અને કાચબાના અવશેષો મળ્યા છે. એટલે કે આ ટાપુની પોતાની એક પ્રાચીન, રહસ્યમય ઓળખ છે. અને આ ટાપુનું ભૂતકાળ જેટલું રહસ્યમય હતું, એટલું જ નાટકીય એનું ભવિષ્ય બનવાનું હતું.
અને અહીં રાજ હતું ગોહિલ વંશના શાસક મોખડાજી ગોહિલનું. એમણે અહીં માત્ર એક કિલ્લો જ નહોતો બનાવ્યો, પણ ખંભાતના વ્યસ્ત દરિયાઈ વેપાર માર્ગ પર પોતાનું એક હથ્થું શાસન સ્થાપિત કર્યું હતું. એમના વિસ્તારમાંથી પસાર થતા દરેક જહાજે કર ચૂકવવો પડતો. આનાથી એમને સમુદ્રના રાજા તરીકેની એકદમ શક્તિશાળી ઓળખ મળી.
હવે વાર્તામાં એન્ટ્રી થાય છે બીજા મુખ્ય પાત્રની, દિલ્હીનો શક્તિશાળી પણ અત્યંત જટિલ સ્વભાવનો સુલતાન મોહમ્મદ બિન તુગલક.
ઇતિહાસકારો પણ તુઘલકને સમજી નથી શક્યા. એનું વ્યક્તિત્વ જ એવું હતું, એકદમ ગૂંચવણભર્યું. એક તરફ એ વિદ્વાન હતો, કલાનો શોખીન હતો, તો બીજી બાજુ એની ક્રૂરતાની કોઈ હદ નહોતી. અને આ જ વિરોધાભાસી સ્વભાવ એને ખૂબ જ ખતરનાક અને અણધાર્યો શાસક બનાવતો હતો.
તો સમજી ગયા ને? આ લડાઈ ખાલી બે માણસોની નહોતી, પણ બે અલગ દુનિયાની ટક્કર હતી. એક તરફ હતા મોખડાજી, જે પોતાના નાના દરિયાઈ વિસ્તારનું રક્ષણ કરી રહ્યા હતા, અને બીજી તરફ હતો તુગલક, જે આખા ભારતીય ઉપખંડ પર પોતાનું રાજ સ્થાપવા માંગતો હતો.
અને આ બે દુનિયા ટકરાઈ એક નાની પણ ખૂબ ગંભીર ઘટનાને કારણે. વાત એમ હતી કે દિલ્હીનો એક વેપારી તોફાનથી બચવા માટે પીરમ બેટ પર રોકાયો. એણે કહ્યું કે એના જહાજમાં તો ખાલી માટી રેતી છે, પણ હકીકતમાં એ ગુપ્ત રીતે સોનાની રજ લઈ જતો હતો. આ ભાંડો ત્યારે ફૂટ્યો જ્યારે વખારમાંથી ઉંદરોએ નજીકની લુહારની ભઠ્ઠી સુધી દર બનાવ્યું અને ગરમીને કારણે સોનું ઓગળીને બહાર આવી ગયું. બસ, મોખડાજીએ આ કિંમતી માલ પર કર માગ્યો અને વેપારીએ ના પાડીને સીધી દિલ્હી જઈને સુલતાનને ફરિયાદ કરી દીધી.
એટલે કે જે વાત એક નાના ટાપુ પરના કરવેરાની હતી, એ હવે સીધી સુલતાનની આબરૂનો સવાલ બની ગઈ હતી.
સુલતાને આને પોતાની સત્તા સામેનો ખુલ્લો પડકાર ગણ્યો. અને પછી તો સુલતાન તુગલક પોતે એક વિરાટ સૈન્ય લઈને ગુજરાત પર ચડી આવ્યો. એનું મુખ્ય નિશાન તો મોખડાજી જ હતા. એણે પહેલા રસ્તામાં આવતા બીજા બળવાખોરોને કચડી નાખ્યા, ઘોઘા બંદર જીતી લીધું અને છેવટે એની સેનાએ પીરમ બેટને ચારે બાજુથી ઘેરી લીધું. 4 મહિના! વિચારો તો ખરા, એક નાના ટાપુના શાસકે 4 મહિના સુધી દિલ્હી સલ્તનત જેવી મહાશક્તિને રોકી રાખી. સુલતાનની સેના જમીન પર હતી, પણ મોખડાજીનો અસલી કિલ્લો તો દરિયો હતો. આ એમની હિંમત અને દરિયાઈ યુદ્ધની કુશળતાનો સૌથી મોટો પુરાવો હતો. અને પછી આ ઘેરાબંધીનો અંત આવ્યો, એક ભયાનક અને નાટકીય યુદ્ધ સાથે. જ્યારે પીરમ બેટ પર ખાવા પીવાનું ખૂટી ગયું, ત્યારે મોખડાજી પોતાની પ્રજાને બચાવવા ઘોઘા પાછા ફર્યા અને ત્યાં એમણે અંતિમ યુદ્ધની તૈયારી કરી. એમણે કેસરિયા વસ્ત્રો પહેર્યા, જેનો અર્થ એક જ હતો, કાં તો જીત અથવા મૃત્યુ. પાછા હટવાનો કોઈ સવાલ જ નહોતો.
મોખડાજી અને એમના યોદ્ધાઓ સુલતાનની સેના પર વાવાઝોડાની જેમ તૂટી પડ્યા. એમણે એટલું ભયંકર નુકસાન પહોંચાડ્યું કે સુલતાનના ભત્રીજાને પણ મારી નાખ્યો. આ જોઈને શાહી સેનાએ સંધિ માટે સફેદ ઝંડો બતાવ્યો. પણ આ એક ચાલ હતી, એક દગો હતો.
ખજૂરિયા ચોતરા નામની જગ્યાએ જેવી રીતે મોખડાજી સંધિની વાત કરવા આગળ વધ્યા કે તરત જ સુલતાનના સૈનિકોએ એમને ચારેય બાજુથી ઘેરી લીધા. હજારોની સેના સામે એકલો યોદ્ધો. મોખડાજીએ અકલ્પનીય શૌર્ય બતાવ્યું. કોઈ તલવાર એમને હરાવી ન શકી. અંતે દૂરથી ફેંકાયેલા એક પથ્થરથી એ ઘાયલ થઈને નીચે પડ્યા અને તરત જ એમનું શિર કાપી નાખવામાં આવ્યું.
અહીં ઇતિહાસમાં મોખડાજી ગોહિલનું પ્રકરણ પૂરું થયું, પણ ખરી વાર્તા તો હવે શરૂ થવાની હતી. એક એવી વાર્તા જેણે એમને લોકવાયકામાં અમર બનાવી દીધા.
અહીં એક યોદ્ધાનો અંત થયો, પણ કહાણીનો નહીં. કારણ કે જ્યાં ઇતિહાસના પુસ્તકોના પાના પૂરા થાય છે, ત્યાંથી જ લોકવાયકાનું એક એવું પ્રકરણ શરૂ થાય છે જે કોઈપણ તર્કથી પરે હતું. લોકવાયકા કહે છે કે મોખડાજીનું માથા વગરનો ધડ હાથમાં બે તલવારો લઈને ફરી ઊભું થયું અને એણે સુલતાનની ભાગતી સેનાનો પીછો કરવાનું શરૂ કર્યું. ઘોઘાથી કોડા, કોળિયાક, હાથબ અને છેક ખદરપર સુધી પૂરા 21 કિલોમીટર સુધી આ શિરવિહોણા ધડે સૈનિકોનો સંહાર કર્યો. આ દ્રશ્યે સૈનિકોના મનમાં એવો ડર બેસાડી દીધો જે પેઢીઓ સુધી ભૂલાયો નહીં. આ ઘટના પછી મોખડાજી ગોહિલ માત્ર એક રાજા ન રહ્યા, એ બની ગયા મોખડા પીર.
જ્યાં એમનું શીર અને ધડ પડ્યા ત્યાં આજે પણ પવિત્ર સ્થાનો આવેલા છે. અને સૌથી અદ્ભુત વાત એ છે કે હિન્દુ અને મુસ્લિમ બંને સમુદાયો એમને પૂજે છે. આજે પણ દરિયાખેડુઓ સલામત સફર માટે જય મોખડા પીર કહીને દરિયામાં શ્રીફળ ચડાવે છે. અને હા, એમના પુત્રએ ઘોઘા પાછું જીતીને પિતાના બલિદાનને સાર્થક પણ કર્યું.
તો આ આખી વાત આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. જ્યારે ઇતિહાસ હંમેશા જીતનારાઓ દ્વારા લખવામાં આવે છે, ત્યારે મોખડાજી જેવા સ્થાનિક નાયકોની અસલી કહાણી ક્યાં સચવાય છે? કદાચ.